વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભા વડોદરા તાલુકા પંચાયતની કચેરી ખાતે મળી હતી. વડોદરા તાલુકા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં અધ્યક્ષ અંકિતાબેન પરમાર સહિત ચૂંટાયેલા સભ્યો અને તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલ સહિત અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. આજની બેઠકના એજન્ડામાં વિવિધ મુદ્દાના કામોની ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે આજે તાલુકા પંચાયતના સભ્ય એવા રાજેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલ, જે સતત 4થી વધુ વખત વધુ સભામાં ગેરહાજર હોય તેને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવતા આજે તેઓએ તેમનો જવાબ રજૂ કર્યો હતો અને તેમને આવતી સભા સુધીની તેમને સાંભળવા માટેની મુદ્દત આપવામાં આવી છે અને આવતી સભામાં તેમને સાંભળ્યા બાદ તેમના સસ્પેન્ડ મુદ્દે નિર્ણય કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
આજની સામાન્ય સભામાં કુલ 7 મુદ્દા લીધેલા હતા. એમાં વિષયવાર 7 એજન્ડા છે. એમાં પ્રથમ મુદ્દો છે ગત સભા જે હોય એની ઠરાવોને વંચાણે લઈ બહાલી બાબત. પછી બીજો મુદ્દો છે તારીખ 30/3 10 જૂનની જે ખાસ સામાન્ય સભા છે એમના બેઠકની અમલવારી નોંધ વંચાણે લેવા બાબત, જુદી જુદી સમિતિ બેઠકની કાર્યવાહીને બહાલી આપવા બાબત, પ્રશ્નોત્તરી જો હોય તો. પછી છે તાલુકા પંચાયત સદસ્ય શ્રી રાજેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલ લગલગાટ 4 બેઠકમાં વગર રજે ગેરહાજર રહેતા તેમને સભ્યપદેથી દૂર કરવાના નિર્ણય લેવા બાબત. પછી એક વિષય છે કે 29 જૂન 2022 કારોબારી સમિતિના ઠરાવ નંબર 33 6/7/22ની સામાન્ય સભાના ઠરાવ નંબર 31/2/34ની ફેરવિચારણા બાબત.
એ શું છે એ વિષય કયો?
અને એ એવું છે કે અગાઉ જે ઠરાવ થયેલો હતો બાકડા સબબ કે ટ્રી ગાર્ડ જૂના કામો જેની અમલવારી હાલ સુધી થયેલ નથી એને રદ કરવા બાબતનું હતું.
એટલે બાકડાની ટ્રી ગાર્ડ હવે સભ્યોને મળવા પાત્ર નહીં રહે.
ટ્રી ગાર્ડ. પછી નવેસરથી નિર્ણય થઈને કોઈ લેવાતું હોય જેની ગાઈડલાઈન મુજબ હશે તો થશે, પણ હાલ પૂરતું.
નહીં, એટલે ચોમાસાની સિઝન છે, જનરલી બધા એ કરતા હોય છે, આનો જરૂર પડતી હોય છે.
હા
એક બાજુ વૃક્ષો આવવાની વાત થતી હોય અને આપણે ટ્રી ગાર્ડ ના લઈએ તો રહે નહીં, તો એના માટે શું પ્રાયોરિટી?
હા. હા, એ છે, પણ આ 2 વર્ષ જૂનો મુદ્દો છે. આમ તો આપણે કોઈ પણ કામો હોય તો આપણો પ્રયત્ન એવો હોય કે એ સમય મર્યાદા પૂર્ણ કરે, આ ઘણા જૂના કામો છે.
સભ્યને સસ્પેન્ડ કરવાનો હતો, તેમાં શું નિર્ણય, એટલે કેમ એને આપણે મુદત આપવામાં આવે છે?
હા, એમાં એવું છે કે કલમ 72(1) ખ 1 ક મુજબ એ સભ્યપદના નિર્ણય બાબતે જો કોઈ નિર્ણય લેવાનો હોય, અધિકાર સુપ્રતિ હોય છે, તો અધિકાર સુપ્રતિ છે એ પંચાયતની સામાન્ય સભાને થયેલી છે. અને અગાઉ આ સભ્યશ્રીને નોટિસ આપવામાં આવી હતી અને એને ખુલાસો રજૂ કરવા માટેની એક તક આપવામાં આવી હતી અને આજે એમને હાજર રહેવા જણાવ્યું હતું. એ અંતર્ગત આજે એ ભાઈએ અરજી કરીને ન્યાયના હિતમાં એક મુદત માંગી છે. એટલે આપણી નેક્સ્ટ જે સભા મળશે એમાં સામાન્ય સભાને આ બાબતે નિર્ણય લેવાનો થાય.
એટલે આવતી સભામાં આનો નિર્ણય લેવાનો.
એટલે હજુ હવે આવતી સભા ક્યારે, કેટલા દિવસ બાદ?
આવતી સભા તો નક્કી થાય એ મુજબ થશે.
એટલે 3 મહિનાનો સમયગાળો,
પ્રમુખશ્રીને, હા.
3 મહિના સુધી સભ્ય ચાલુ રહેશે કે પછી એને સ્ટેન્ડ બાય રાખશે?
હાલ તો એ બાબતે કોઈ નિર્ણય થઈ શકે એમ નથી, એટલે અત્યારે તો ટૂંકમાં.
એ સિવાય બી એક મહિલા સભ્ય બી વારંવાર ગેરહાજર રહેતા હોય છે એવી ફરિયાદો છે, તે બાબતે કઈ ધ્યાન પડશે?
હાજી. ના, મહિલા સભ્યો બાબતેનું કોઈ રજૂઆત નથી.
બીજું કઈ અધ્યક્ષ સ્થાનેથી કઈ વિષય હતો? અને
અધ્યક્ષ સ્થાનેથી અમારા 3 સભ્યો છે ગેરહાજર, એ લોકોની રજા બાબતનો મુદ્દો હતો.
આજે તાલુકા પંચાયતની સામાન્ય સભાની બેઠક હતી. એજન્ડામાં કયા કયા મુદ્દા હતા, કયા વિષય પર ચર્ચા થઈ?
એજન્ડામાં પહેલો મુદ્દો તો બહાલી આપવા બાબત હતો. બીજો મુદ્દો એવો હતો કે બેઠકની અમલવારીમાં નોંધ વંચાણે લેવા બાબત. ત્રીજા મુદ્દામાં કાર્યવાહીને બહાલી આપવાની હતી. ચોથા મુદ્દામાં પ્રશ્નોત્તરી જો હોય તો, પણ એવી કોઈ પ્રશ્નોત્તરી હતી નહીં. અને પાંચમો મુદ્દો આપણા રાજેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલ હતા, એ 4 સામાન્ય સભાથી ગેરહાજર હતા, એટલે એમનો જવાબ લેવાનો હતો. કાયદાકીય રીતે એ શું કહેવા માંગે છે આપણે પહેલાં સાંભળવું પડે. એટલે ભાઈનું એવું કહેવું હતું કે હજી એમને થોડી મુદત જોઈએ છે, એટલે હમણાં મુલતવી રાખ્યું છે અને એ જવાબ આપણે આવતી સામાન્ય સભામાં લઈશું.
અધ્યક્ષ સ્થાનેથી કોઈ મુદ્દો હતો?
અધ્યક્ષ સ્થાનેથી કોઈ મુદ્દો નથી.